મારું નામ છે શિવાભાઈ ભીલ, હું ઉત્પન્ન ઓર્ગેનિકમાંથી આવું છું ને આપણે આજે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના બેલમપર ગામે. આ પ્રગતિશીલ ખેડૂતની ડુંગળીમાં એને કયું ખાતર વાપર્યું છે અને એનું શું પરિણામ મળ્યું એનો આપણે આજે અભિપ્રાય જાણશું. આપનું નામ જણાવશો?
દીપસિંહ વાળા.
આ તમે ડુંગળીમાં પાયાના ખાતરમાં કયું ખાતર વાપર્યું હતું અને એનું તમને કેવું રિઝલ્ટ મળ્યું?
મેં ઉત્પન્નનું ખાતર વાપર્યું હતું અને એરોબેગ ડાયજેસ્ટર બેગનું ખાતર પણ વાપરેલ છે સાથે, અને બીજા ડિકમ્પોઝરના બેક્ટેરિયા અને રસ રસાયણ બધા, જૈવ રસાયણ બધા વાપરેલ છે અને આ ખાતરનું રિઝલ્ટ બહુ સરસ મળેલ છે.
આપણે કંપનીમાં પ્લાન્ટ વિઝિટ કરેલી છે.
વિઝિટ કરેલી છે.
ઓકે, વીઘે બે બેગ વાપરી છે?
આ વીઘે બે બેગ.
આમાં તમને આ ઉતારો કેમ લાગશે?
તારો 350 મણ ઉપર થશે અમારે.
તમે બીજા ખેડૂતોને વાપરવા ભલામણ કરશો આ ખાતરની?
ચોક્કસ ચોક્કસ. એમાં ક્યાં વાંધો છે? બધી ડુંગળીમાં એક સરખો જ માલ નીકળે છે.
એટલે એનો તમે રોજ જોવો, તમે મૂળનો વિકાસ જોવો.
બધી આવી જ રીતે છે ને ડુંગળી?
બધી આવી એક સરખી જ છે.
આપણે કેટલું 50 બેગ વાપર્યું કે 100?
હા.
50 બેગ આ વખતે ડુંગળીમાં વાપર્યું ને? પછી પાછું નવું રોપ ધરવાડિયું નાખ્યું, એમાં પણ આપણે નાખ્યું છે ને ખાતર?
હા.
મૂળવટાઈ પણ એમ છે.
તો તમે એના મૂળના વિકાસ જુઓ તમે હજી. આમાં તમારે દવાના છંટકાવે ઓછા જોયા છે ને?
સાવ ઓછા. ઓર્ગેનિક છે એટલે આમાં બહુ ઓછું જોવે. નીમ ઓઇલ 10,000 ppm, ખાટી છાશ.
ને તમે ઉત્પન્ન ખાતરની હારે બીજા બેક્ટેરિયા પણ નાખ્યા હતા ને?
બેક્ટેરિયા નાખેલા.
ખેડૂતોને જમીનમાં હવે બેક્ટેરિયાની કોલોની કરવી પડશે.
આ જ કરવું પડશે ખેડૂતોને, આની સિવાય કોઈ ઉધાર જ નથી કોઈ ખેડૂતો. ઓર્ગેનિક ખેતી જ કરવી પડશે. સિંગનું તેલ કઢાઈ લ્યો એમ ને?
સિંગના તેલના ડબ્બા ભરી દીધા.
હે?